મિત્રો, આજે આપણે આવી ગયા છે John Deere 5210નો review કરવા, જે Gear Pro 5210 4x4. ને આપણે ફ્રન્ટથી જ શરૂઆત કરીએ તો આ છે single piece bonnet, aerodynamic શેપવાળું, અંદર ડબલ ગેસ્ટેડ આવે છે. આપણે ખોલીને તમને બતાવીએ. આ કીવાળું આવે છે, ઓટોમેટિક રીતે ખુલી જાય છે, કોઈ ફોર્સ નથી દેવો પડતો. 88 એમ્પરની બેટરી છે. અહીંયા છે ડ્રાય ટાઈપ એલિકિનર ને એલ્યુમિનિયમનું રેડિએટર છે. આ છે જે આપણા રેડિએટર પાણી ઓછું થઈ જાય તો ઓટોમેટિક રીતે એમાં ઓટો ફિલ કરી દઈએ. આ બાજુ છે બોસનો ઇનલાઇન પંપ, જે 3 સિલિન્ડર છે ને આ નોર્મલ ટ્રેક્ટરને ટર્બાવાળું છે, ટર્બો ચાર્જ. જોન ડિયરનું જે 5210 ગેર પ્રો મોડલ છે. છે ઓલ્ટરનેટર. આ છે નાનો સ્લેબ, આ વોટર સેપરેટર. અને આનું એન્જિન, જોન ડિયરની એક ખાસિયત છે કે એન્જિન કુલિંગ બહુ સારું છે, તેથી લાંબા સમય સુધી એન્જિન ખરાબ નથી થતું. આ છે આવો લુક. બોનટ બંધ કરી દઈએ આપણે. કરારોનો હેવી એક્સલ આવે છે, જે પ્લેનેટરી ડ્રાઈવ હેવી એક્સલ ને ડબલ એક્ટિંગ પાવર સ્ટીયરિંગ આવે છે ને તમે વાંચી શકો છો. આ જે John Deere 5210 four wheel gear pro model ને મેન્યુફેક્ચર 8મા મહિનાના 2025ની તારીખનું, અને એસએફસી 198 ગ્રામ છે ને પીટીઓ પાવર 43 હોર્સ પાવર છે. ને આગળના ટાયરની વાત કરીએ તો 9 5 24ના આવે ને પાછળ 16 9 28ના આવે છે. કોઈ પણ કંપનીનો વેઇટ કે નથી આવતો. બમ્ફર અહીંયા કંપનીનું જ આવે છે અને ખેડૂતે પંજાબી છત્રી હળવદથી મગાવેલી છે, કંપની ફિટેડ નથી આવતી. આપણે ઉપરથી તમને બતાવીએ. આ છે હીટગાર્ડ, આ છે રબર મેટનું પ્લેટફોર્મ ચડવા માટેનું આપેલું છે. ને ગેરની વાત કરીએ તો ABCD 4 આ બાજુ ને 1 2 3 ને એક રિવર્સ ને એક પાર્કિંગ ગેર આપેલો છે, બ્રેક નહીં ગેર. આ છે 540 નોર્મલ પીટીઓ ને આગળ છે રિવર્સ પીટીઓ. આ છે 2x4 બાયનું, તમને ઉપર સાઈડ બધું બતાવીએ. આ સસ્પેન્ડર ટાઈપના ક્લચ ને બ્રેક આપેલા છે. આમાં કોઈ પણ જે આપણે રોડ નથી જતી, ઓઇલ વાળી છે, ઓઇલ બ્રેક જે ઓટોમેટિક છે, આપણે જે સેટ ન કરવી પડે. આપણે જો બીજા ટ્રેક્ટરમાં જૂની થાય એટલે બ્રેક મારીએ તો એક સાઈડ જાય, પણ આ એનું ઓટોમેટિક પ્રેશરની છે, આમાં કોઈ પણ જાતની રોડ ને રબરનું મેટ છે, નવો ફેરફાર કરી દીધો, બહુ જોરદાર લુક છે. આ છે 2x4 બાયનો ગેર. આ છે ઇન્ડિપેન્ડન્ટ ક્લચ, જે હાથનો ક્લચ, આ પગનો, આ ગેરનો ક્લચ છે, આ પીટિયા માટેનો ક્લચ છે.
ને અહીંયા 540 ને રિવર્સ પીટીઓ. આની વાત કરીએ તો, ગેરની વાત કરીએ તો ABCD, ચાર આ બાજુ ગેર આવે છે ને 1, 2, 3, એટલે 12 આગળ ને 4 પાછળ ને એક પાર્કિંગ ગેર આવે છે. જ્યાં પાર્કિંગ ગેર છે, કોઈ પણ જાતની બ્રેક આરે કનેક્ટેડ ન હોય, પાર્કિંગ ગેરમાં નાખી દો એટલે ટ્રેક્ટર નાના લોક થઈ જાય. પાર્કિંગ બ્રેક તરીકે કામ કરે, પણ એનું બ્રેક આરે કોઈ પણ કનેક્શન ન હોય. અહીંયા ડબલ ડીઝલ ફિલ્ટર. ને આપણે નીચેની શાફ્ટિંગની વાત કરીએ તો શાફ્ટિંગ કવર હારે આપેલું છે ને એનો ગ્રાઉન્ડ ક્લિયરન્સ પણ બહુ જ વધારે છે. એમઆરએફના ટાયર આવે છે. હવે પ્યારો લુક છે 5210નો. આ જે આવે છે તે પ્લાસ્ટિક ટાઈપનું આવે, લોહાનું નથી આવતું. જે બીજા ટ્રેક્ટરમાં જે પતરાનું આવે એમાં પતરા નથી આવતું, પ્લાસ્ટિક ટાઈપ આવે છે, જે લાંબા સમય સુધી કટાતું નથી ને અનન કલર એ કલરમાં ચેન્જ નથી. આ છે હાઇડ્રોલિક ફિલ્ટર. આમાં જે તમને બતાવતો હતો કે આ બ્રેકની કોઈ પણ જાતની રોડ નથી જતી, નીચે જોઈ લ્યો, જે ઓટોમેટિક હોલ દ્વારા કામ કરે છે, ઇલેક્ટ્રોનિક. આ છે ડિફ્રેશન લોક ને આ તમે વોટર હોલ્ડર પાણી સ્ટોરેજ કરે છે ગો. આ છે પીસીડીસી લીવર. આમાં એક ગેર પ્રો આવે છે, એક V1 આવે છે ને V2 આવે છે ને એક લોડર માટેનું પાવર ક્લચ આવે છે. અહીંયા છે ડબલ ડિસ્ટ્રીબ્યુટર. આ છે હાઇડ્રોલિક, 1800 કિલોનું હાઇડ્રોલિક આવે છે ને 80 લીટરનું ડીઝલ ટેન્ક આવે છે ને પાછળ નોર્મલ આપણે સાઈડિંગ આવે છે એલઈડી લાઇટને. ને પીટીઓની વાત કરીએ તો રિવર્સ પીટીઓ, ડબલ પીટીઓ આવે છે. ને સેન્સિંગની વાત કરીએ તો ત્રણ સેન્સિંગ પોર્ટ છે, હાર્ડ મીટી, સોફ્ટ મીટી. આ બહુ જ હેવી લિંકેજ છે, જે ચેન ટાઈપ નતા આવી, બહુ હેવી છે, જેક ટાઈપ આપેલી છે. અને તમને એક અવાજને સંભળાવી દઈએ, ટર્નિંગ રેડિયસને. આવી આગળ આપણે જોન ડિયરને સ્ટાર્ટિંગ કરીએ, તમે ટર્નિંગ રેડિયસને આનો અવાજને સૂરને સંભળાવું. સ્ટાર્ટ થઈ ગયું, ક્વિક આરપીએમ ડિલિવર કરાવે. તમને જરીક બતાવું ચક્કર મારીને.
ક્વિક સ્પીડ છે, આરપીએમ ડ્રોપેજ નથી કરતો. બ્રેક ચેક કરી લઈએ. આપણે ટર્નિંગ રેડિયસ બતાવીએ. ટર્નિંગ રેડિયસ બહુ જ મોટો આવે છે, ત્યાં વળી જાય છે. આ જે ડીના ત્રીજા ગેરમાં છે, ટોપ સ્પીડ આવો છે. બહુ જ સાયલેન્ટ છે, કોઈ પણ જાતનો અવાજ નથી કરતો. અને ટોપ સ્પીડની વાત કરીએ તો 35, 30, 35 જેટલી આવે છે. હા, નોર્મલ સાયલેન્ટ છે, કોઈ પણ જાતનો અવાજ નથી આવતો. બ્રેક ટેસ્ટિંગ કરીને તમને બતાવીએ. ન્યન ન્યન બ્રેક લાગે છે. તમે ખાલી આની ટર્નિંગ રેડિયસ જોવે લ્યો, ન્યન ન્યન પૂરેપૂરો ટર્ન મારે લ્યે. આપણે પહેલામાં ડાયરેક્ટ ત્રીજામાં નાખી લીધું તો ઉપડી ગયું. મીટર અત્યારે બંધ છે, કારણ કે પછી જ્યારે ખેડૂતને દેવાનું હોય ત્યારે જ પિન નાખે મીટર ડેશબોર્ડની. આપણે જે આ નવા મોડલમાં સ્પ્લિટર ગેર જેવી સ્પીડ આપેલી છે, ચેક કરીએ. એના પેલા ગેરમાં એનો પેલો હે, આ પૂરો આરપીએમ દીધેલો છે તો એ હાવ નોર્મલ સ્પીડ છે, જે આપણે ડબ્બા અથવા તો કોઈ પણ સાથે હાંકતા હોય, આપણે કેળાની ખેતી કરતા હોય, હાવ ટ્રેક્ટર ધીમું હાંકવાની જરૂર હોય, એમાં સ્વીપર સ્પીડ છે જે એના ત્રીજામાં ચાલે. અત્યારે આપણે બી ગેર નાખીને ચેક કરીએ. બી ગેરમાં આવી સ્પીડ છે, ત્યારે બી ના ત્રીજામાં ચાલે. પછી આપણે સી ગેર નાખીએ, આવી સ્પીડ છે. ટર્નિંગ રેડિયસ પણ બહુ જ છે ઓલેન કરતા.
આપણે બીજા ટ્રેક્ટર કરતાં ખાસ આની ટર્નિંગ રેડિયસ વધારે છે ન્યૂ હોલેન્ડ કરતાં ને, એ વાત બહુ સરસ લાગી. ને અહીંયા છે કિસાન ટ્રેક્ટર જામનગર, આ પોરબંદર ખંભાળિયા હાઈવે છે. તમારે કોઈ પણ જોન ડિયરનું ટ્રેક્ટર લેવું હોય તો અહીંયા કિસાન ટ્રેક્ટર પોરબંદર કોન્ટેક્ટ કરી લેજો. અહીંયા 5050 ડી અત્યારે અવેલેબલ છે, 5042 ડી જે 44 એસપીન હોય એ અવેલેબલ છે. ને તમારે કોઈ પણ જાતનો ટ્રેક્ટરનો review જોતો હોય અને કયા ટ્રેક્ટરનો જોઈએ જરીક કોમેન્ટ કરી દેજો. ને જો આ કોઈના મેરા હાલમાં ટ્રેક્ટર હોય તો આની શું કિંમત છે ને કલાકે કેટલું ડીઝલ ખાય જરીક કોમેન્ટ કરી નાખજો. 5210 જે ગિયર પ્રો મોડલ આવે છે. ને આ પંજાબી છત્રી હળવદની છે, જે ખેડૂતે ફિટ કરાવેલી છે. કંપનીમાં આવી નોર્મલ જ છત્રી આવે છે. ને આની ખાસ વાત એ લાગી કે એન્જિન કુલિંગ આવે છે, જ્યાં આ એન્જિન કુલિંગ છે એટલે ટ્રેક્ટરને લાંબા સમય સુધી એન્જિન હાલે છે, ખરાબ નથી થતું. ને પાછળ ટાંકી કારણ આપવાનું એક જ કારણ કે ડીઝલ ગરમ ના થાય, અને જ અહીંયા આગળ ટાંકી આપે તો ડીઝલ ગરમ થાય તો પ્રોપર બ્લાસ્ટિંગ ના થાય, ડીઝલ ન થાય, વધારે ડીઝલ ખપત થાય. એ આની ડીઝલ ખપત લેઝરમાં ચલાવેલું હોય તો 4.5-5 સમથિંગ લીટર ડીઝલ પીએ. તો ઓછું વધારે હોય તો જરીક કોમેન્ટ કરી નાખજો. આપણે 54.5ની એવરેજ કાઢેલી હતી તો જે કલાકે 5 લીટર ખાય ને 53.10 ની એવરેજ કાઢેલી સીઆરડીઆઈ ને 5, 4.5 લીટરની આજુબાજુ આવ્યું, 4 લીટર ને 700 ml ને એવું કંઈક એવરેજ હતી 53.10 સીઆરડીઆઈની. 54.5ની 4 એટલે 5 લીટર હતી. ને આરામથી 7 ફૂટનો રોટાવેટર રાખે. કોઈ પણ ને કોઈ પ્રશ્ન હોય તો અહીંયા કિસાન ટ્રેક્ટર પોરબંદર છે ને નંબર છે, તમે નોટ કરી લો. કોઈ પણ પ્રશ્ન હોય તો કરી શકો છો. આપણે 5050 ડીનો પૂરો લોક તમને બતાવીએ. આમાં ઉના કરતાં અલગ અલગ શું છે, એક અહીંયા 15ના ટાયર આપેલા છે પાછળ, ઓલું પણ 50 હોર્સ પાવરનું આરસી બુકમાં લખેલ આવે, પણ 55 હોર્સ પાવરની કેટેગરીમાં આવે. 50 50 ડી પંચ એટલે સોરી 50 હોર્સ પાવરનું આવે. બધું સેમ છે. ટાયર એક 15ના છે, ઉમાં 16ના છે. ને આમાં પાછળ ડીઝલ ટેન્ક આપેલી છે, ડબલ વાલ છે, ડબલ પીટીઓ હોય, બધું સેમ છે. અહીંયા ટૂલ બોક્સ આપેલું છે. તો તમને પ્રોપર બતાવું, આ છે 15 9 28ના સીએટના ટાયર આપણે સમ્રાટના. આમાં કોઈ પણ અલગ ક્લચ, અહીંયા અલગ ક્લચ છે. આ આપણે પીટીઓ છે, અહીંયા ડિફ્રેશન લોક છે. આવું આનું પ્લેટફોર્મ છે ને આવું કોમ્પેક્ટ સાઇઝનું નાનું સ્ટેરિંગ છે ને ઉમાં મોટું સ્ટેરિંગ છે. ને આ બાજુ વાલ છે, કપલર.
આવી છે છત્રી કંપનીની ને ઉમાં પંજાબી છત્રી ખેડૂતે ફિટ કરેલી છે ને આમાં તો કોઈ ટર્બો કે નથી. V1 model છે, આ સાદું છે જે બોસના પંપ લાઇટ આવે, ઇનલાઇન પંપ. અને આની એસએફસીની વાત કરીએ 198 ગ્રામ ને પીટીઓ હોર્સપાવરની વાત કરીએ તો 42 આવે ને ઉમાં 43 આવે. એક જોન ડિયરને એ વાત ના પસંદ આવી કે ટ્રેક્ટર હોર્સ પાવર કરતાં એનો પીટીઓ પાવર બહુ જ ઓછો હોય છે, જ્યારે ન્યૂ હોલેન્ડમાં પીટીઓ પાવર સૌથી વધારે હોય છે એને એચપી મુજબ. બાકી ટ્રેક્ટર બહુ લાંબા સમય સુધી હાલે ને કોઈ પણ મેન્ટેનન્સ ને. આ છે કંપનીનો ઓરિજિનલ વેઇટ, જે 40 કિલો 90 કિલોની પ્લેટો આવે, તે આગળ ફિસકુટમાં લગાડવાની હોય છે. આ છે 50 42 44 હોર્સ પાવરનું ગેર પ્રો. આ પાછળ 13ના ટાયર ને આમાં ખેડૂતો પંજાબી છત્રી ફિટ કરેલી છે. આમાં પણ એવો જ સેમ કન્ડિશન બધું આવે છે. પગાની હીટગાર્ડ ને નાના હીટગાર્ડ આવે છે. આમાં ABCD ગેર આવે છે. આમાં પણ ડ્યુઅલ પીટીઓ આવે છે. તમે 540 ને 1000 આટા અથવા તો 540 ને રિવર્સ પીટીઓ લઈ શકો છો. ગેર પ્રો મોડલ છે 44 હોર્સ પાવરનું.